ગુડ મોર્નિંગ, કેમ છો? તો અમે આવી ગયા છીએ ગાંધીનગર અને અમારા શ્રીનું રક્ષાબંધન બાકી રહી ગયું છે, તો હવે એ સેલિબ્રેશન કરવાનું છે. તો શ્રીને ધ્યાનમ રેડી થઈ ગયા છે. Hi Shri, you are looking so cute cute pretty. And Dhyanam જો અમારા મહારાજ બનીને બેઠા છે. શ્રી, અહીંયા બેસ જા. એને હાથમાં આલુ કે એવું પકડાઈ દઉં?
હાલે દે.
હે?
હા.
હા, તો આ મારી ડીશ તૈયાર છે. આ ચાંદલો કર.
ના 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 ના.
દીદી શું કરે છે દીદી? હે?
એલા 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 એલા, થોડા જશે, થોડા જશે.
ધ્યાન હું બોલતી જા. હા, હવે આરતી ઉતારો.
ના, ખોલ દો.
એને છે ને કવર આપી દો ધ્યાન અમને કોથળી ખોખો એટલે ત્યાં સુધી હરખો રહે.
બાંધે ભાઈ ના. હાલ.
કઈ નહીં, રાખ, હું ફોટો એક પાડ લઉં મસ્તીનો. ઊભી રહ્યો, એ માત્ર રાખ. બે હાથ રાખ તારા. યે ગિફ્ટ આપો ધ્યાનમ, ચાલો.
હાલ હાલ, દીદી લઈ જા આપણે આ ગિફ્ટ.
પપ્પા મજાક કરતા હતા. જો આ મોઢું આખું લાલ થયું, જોઈએ જા. કંકુ કંકુ અરીસામ જોતો.
ઓહો, છે ને આ શું લગાડ્યું?
હેલો ફ્રેન્ડ્સ, તો <clears throat> શ્રીનું આજે રક્ષાબંધન કર્યું અને સ્કૂલે ગઈ છે શ્રી, અને હવે બનાવી રહી છું લંચ. તો લંચમાં અને સાથે મેં છાશનું માખણ બી બનાવ્યું છે. માખણ બની ગયું છે, હવે છાશ વધેરવાનું બાકી છે. આમાં બનાવ્યો છે સંભારો, પછી આમાં મગ બાફ્યા છે, અલા સોરી, ભાત બાફ્યા છે અને મગનું શાક કરવાનું છે. મગ બફાઈ ગયા છે. આજે બીજું બનાવવાનું છે મારે લીંબુનું અથાણું. તો આ લીંબુ છે, હું પાતા પરથી લાવી છું એનું. હવે છાશ વધેરી નાખીએ.
તો ગોળા શેકાય છે, આ મગનું શાક તૈયાર છે અને અહીંયા ઘી બનાવવા મૂકી દીધું. અને આ તાજું માખણ છે એ હું ધ્યાનમ માટે અથવા તો મને બી બહુ ભાવે છે એ મૂકી દઈશ. ધ્યાનુ, હવે રોટલી બનાવવા દેશું કે હિના આંટી પાસે રમવા જશો? હે હા, મારો દીકુ બોલો. ના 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 ના, યસ યસ, હા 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 હા, કયો હા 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 હા, મીઠું મીઠું, હા હા હા. તો જુઓ, બનાવ્યું છે ઘી. એટલે નીચે કીટું લાલ થવા દઈએ ને એટલે ઘી સરસ બને. અને મેં આમાં લીંબુનું છોતરું અને મીઠો લીમડો નાખેલો છે, એટલે એ મારા મમ્મીની થોડી ટીપ છે, એના કારણે ઘીની સુગંધ બહુ સરસ રહે. અને લંચ બંચ પતી ગયો છે અત્યારે, હવે રોંઢાનો સમય થઈ ગયો, મારે લીંબુનું અથાણું બની ના શક્યું અને હવે ફરી ધ્યાન ઊંઘ્યો છે, એટલે હવે વિચાર છે કે પહેલાં ચા પીશ અને પછી કરીએ કામ. શ્રીબેનના હાથ થોડું રિવિઝન કરાવ્યું અને હવે ચાલે છે એના હાથની મહેંદી. બતાવો શ્રી, એવા લીટા નો કરાય એમ જોતો ગાંડું ગાંડી જ છો. હા જો હજી તો શ્રીના હાથમાં મહેંદી કરી, એ એની ફ્રેન્ડને લઈ આવી, માનુશ્રીને, એના હાથમાં બી કરી અને મારા હાથમાં કરી. અને ત્યાં અમારા ધ્યાનમભાઈ ઉઠી ગયા. આ હાય કે તો હાય હો એમ કહી દે, આ એમ કરતો. તો હવે ચાલે છે મહેનત સેવ બનાવવાની અને ફાફડી બનાવી. ફાફડી એટલે પાપડી ગાંઠિયા કહેવાય, પણ મારે આવા બની ગયા, ફાફડા બની ગયા ફાફડીની જગ્યાએ, હે ને? પહેલી વાર બનાવ્યા એટલે હવે સ્વાદમાં જોઈ ધાર્મિકને ભાવે તો ઠીક છે. મરચાઈ તળી દીધા. ચા બનાવવું? અરે નહીં નહીં.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો આજે હું બનાવું છું લીંબુનું અથાણું, જે મેં આગળ કીધું હતું, પછી આજે મોકો મળ્યો છે તો બતાવી દઉં તમને. તો લીંબુ છે એને સારી રીતે વોશ કરી અને આવા કટ માર્યા છે અને ખાલી હળદર ને મીઠું બે 50-50% રાખ્યું છે. આ પોણો વાટકો મીઠું છે અને પોણો વાટકો હળદર છે, બરાબર મિક્સ કરી છે. અને કાચની જાર હોય તો સારું પડે, તો આ કાચની બરણી મેં છે એમાં સ્ટોર કરીશ. હવે આમાં વ્યવસ્થિત ભરી દેવાનું, આખી આખી કટ છે ને એમાં આ મિક્સ આમાં ભરી દઈશું. પહેલાં તો આ સારી રીતે મિક્સ કરી દો એકદમ હળદર મીઠું. મીઠું ઓછું લાગે છે, દાબો. તો આવી રીતે બસ આ ભરી મૂકી દીધું. તો આવી રીતે ઊભા મૂકી દઈએ. પહેલાં ખૂણા ખૂણા મૂકવા પડશે. ઊભા મૂકવાથી થોડા જલ્દી ગળી જાય. આપણે 30 દિવસ પછી આને ખાઈ શકીએ. પાણીનું એક ટીપું પણ નહીં નાખવાનું, હાથનું વિછળન પણ નહીં. લીંબુ સુધારવામાં જે પાણી નીકળે, એક બે લીંબુનો રસ હોય ને એટલું તો પાણી નીકળે છે. તો જો આપણે લીંબુનું અથાણું તૈયાર, એટલે ખાવા માટે નહીં, હવે મૂકવા માટે. એટલીસ્ટ આ જારને મારે 30 દિવસ સુધી તો રાખવી પડે. પથ્થર હોય તો ચાલે, ના હોય તો ચાલે, it's okay. પણ આપણે હતો એટલે હું દોઢી થઈને મૂક્યો છે. એકદમ તડકાનો માહોલ હતો અને સડનલી તમે જુઓ તો ધોધમાર વરસાદ આવી રહ્યો છે, એકદમ મસ્ત વાળો. જો તો વાહ, એવી વાત છે કે વરસાદ તો બંધ થવાનું નામ નથી લેતો, જોરદાર વરસી રહ્યો છે મસ્ત.
આ જાળી પાછી માથામાં ભરાઈ ગઈ અને મજા આવી રહી છે. તો હું જો કે ભજીયા બનાવવાની ઈચ્છા થઈ જાય એવો માહોલ છે, પણ કંઈ સામગ્રી નથી એટલે આમ ઊંધું થઈ ગયું હતું, એને બરો ચડ્યો લાગે. તો આ છે ને જુઓ, ભીંડાનું શાક કરું છું અને મસાલાવાળું, એટલે થોડુંક આમ સારું લાગે. અને રોટલા બનાવી શકાય, પણ મને બરાબર આવડતા નથી અને શ્રીને આજકાલ રોટલી બહુ ભાવે છે એટલે હું રોટલી કરું છું. અને બીજું કે શ્રીના બ્રેકફાસ્ટમાં હું એને એવી સરસ રોટલી બનાવીને દઉં છું ઘીમાં શેકેલી, એ હું હવે નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ. શ્રી મોસ્ટલી બ્રેકફાસ્ટમાં બહુ આળસ કરે અને લંચ બોક્સ લઈ જવામાં ખાવામાં બહુ આળસ કરે, પણ હું જે રોટલી બનાવું છું એ તમને બતાવીશ. એ ટાઈપની બનાવશો ને એટલે બે રોટલી તો ગપ ગપ છોકરાઓ લંચ બોક્સમાં ખાઈ જશે. તો આજે છે શીતળા સાતમ અને ગામડે જોઈએ તો આજે તો કેવું જોરદાર હોય, મંદિરે જાય અને પૂજા હોય, પણ અમારે અહીંયા તો પાણીયારે આવી રીતે સાતમની પૂજા કરી લે. દીવો જસ્ટ હમણાં ઓલવાયો. અને જો શીતળા સાતમની આ ખાસ પ્રસાદી છે, કુલેર ઝારવાની હોય છે, માતાજીને કુલેરનો પ્રસાદ ધરાવવાનો હોય છે. તો એ બધું બસ પતી ગયું. અને હા, આજના દિવસે ટાઢું ખાવાનું હોય તો એક ચૂલાની બી પૂજા કરવાની હોય, તો આવી રીતે આ એક ચૂલાની પણ મેં પૂજા કરી દીધી છે. એવું છે. ગામડે હોઈએ તો બસ બધા મંદિરે જાય લેડીઝને, મસ્ત હોય છે. જે મારી બહુ પહેલાંની બે ત્રણ સાતમ આઠમ, ત્રણ સાતમ આઠમ પહેલાં મેં એક વ્લોગ મૂક્યો હતો, જ્યારે એ ટાઈમે હું ગામડે હતી. તો હવે અમે ચાલ્યા અમદાવાદ. જોરદાર તૈયાર થઈ છે નહીં શ્રી?
બ્રેસલેટ જો, નેકલેસ
ઉભા રહો, ઊભી રહો, ઊભી રહો. હા,
ના જુઓ.
અને આ નવા કપડાં ક્યાંથી આવ્યા શ્રી?
રાખડીની બર્થડે, રાખડીની ગિફ્ટ.
રાખડીની ગિફ્ટ કહેવાય, રક્ષાબંધન gift. Okay. ધ્યાનું ધ્યાનમ.
ગટ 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 ગટ.
એ પકડો પકડો પકડો.
ક્યાં જાવું પણ ઉડી જશે. ક્યાં જવું, ક્યાં જવું?
એના પપ્પાને ધક્કો મારે.
ધ્યાનુ ગટી ગટી ગટી, એ ગટી, પકડો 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 પકડો, એ પકડો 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 પકડો.
આઈ ગોટા.
કરો કરો કરો. એટલે વિડીયો કરીએ એટલે બંધ, એટલે બંધ.
હાલ હાલ જો. હાલ ધ્યાન, હાલ હાલ ને
જા જા.
આખો આમ વળી જાય.
લાડવો છે એ કાકા ભાઈ, લાડવો છે.
એલા એલા એલા.
હાલ હાલ ગટુ ધ્યાન જો.
ધ્યાનમભાઈની એક હાલવાની યુનિક સ્ટાઇલ છે. આવડતું નથી હાલતા, પણ તો એની એક યુનિક સ્ટાઇલ થઈ ગઈ છે.
અમારે વિડીયો સામે આવી જાય ને એટલે અમે બંધ થઈ જાય. ધ્યાનો, અહીંયા આવો. આમ ફરી ગઈ ગાડી. આવ્યો આવ્યો આવ્યો, એ આવ્યો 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 આવ્યો.
શું હવે ફોન આવી
હવે પૂરું હે ધ્યાનુડી.
ધમ થઈ ગયો.
પંખામાં આવી જાય બેટા, એમ નથી કરવું. પંખામાં આવી ગયું હોય તો બધું ફાટી જાય.
આયા કરો.
અરે વાહ, સરસ.
ધવલની આવતા બહાર.
તો અમારે પતી ગયો છે અહીંયા ડિનર બિનર બધું થઈ ગયું અને હવે અમે ચાલ્યા આંટો મારવા નીચે એમ જ. Dhyaanu, bye bye. Dhyaanu, bye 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 bye. Dhyaanu, bye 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 bye. તો અહીંયા નિયર બાય એક મોલ છે, સ્ટાઇલ અપ, ત્યાં પહોંચી ગયા છીએ અમે લોકો. આટા મારી છે, જોઈએ કંઈક ગમે તો. અહીંયા રડશે નહીં, મજા જ કરશે. કાપડ એ મસ્ત છે. 999માં ઓનલાઈન બધા લે છે, એના કરતાં તો બહુ સારું. એમાં તો આપણે અટવાઈ જ જાય.
કાપડ સરસ.
કાપડ સરસ છે. અચ્છા, અને બધી સાઈઝ છે, એસ ને એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલ.
આવામાં છે.
હમ
આમ બહુ વધારે.
કપગ કઈલ એવું થાય, એ વાત સાચી.
હું કરતા લેવા.
એ સરસ લાગે, એમાં નો વાંધો આવે.
આમાં નો વાંધો આવે.
પણ ગટુને ના સારા લાગે, એ તો ગર્લ્સની છે, તારા જેવડી ગર્લ્સની છે બેટા. પપ્પાએ જોયું? ઓકે, એ લિપસ્ટિક વાળું આ તો લઈ લઈએ.
પેલા.